ઘરનું આયુ તેરું, એ તો કાલ હવારે ખબર પડી જાય.
સોની વસુ ક્યાં હે?
ઓ જીલુભા.
હા.
બે હા.
હા, બે વસુ જ્યાં જે હતી તો એ રખાતા રખાતા નીકળ્યા હો.
એવું? તે તમે ના આવીએ?
ના, ના.
આપણે તો બહાર ના
અરે ના ના, બેહો બેહો. હા, મહેમાન આયા છે.
ઓ હગા, કેવું છે?
હા.
રોમ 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 રોમ. અમને તો જોયેલા લાગે. હા? ના ના, કેવું હગોન ચા પાણી કરાયું કે ના કરાયું?
આ દૂધ નહીં, ગોમમાં ચેવો જાય છે તમારે ત્યાં છે તમારી ગોમમાં.
ઓના ઘેર તો કોઈ દાર દૂધ ના મળે. ઓને તો ઓના ઘેર જ હગા આવી, આપણે ઘેર તો આવતા જ નહીં.
પાડો છૂટો વેળ્યો હોય ને હજુ હાથમાં નહીં આવતો, હવારે ઘેર આવે એ પાડો. આવું પાડા મોઢવું પડે મારે, તારે ના હાથમાં આવે.
આ એક પાડા જેવો તો ચોરી ખોરામ લઈ બેહ્યો, એવું પાડો પાડો કરી તું.
અરે એ તો પાડાનું દૂધ પી પીને પાડા જેવો થયો છે.
એટલે કોઈ વાળા કોઈ કણે નહીં આલે, પાડા જેવો કર્યો તે.
અરે એ તો ઘોડે ચડવાની તૈયારીઓ હો, તમે જુઓ.
ઓહો, મને હમણાં ખબર પડી કે આ ઘોડે ચડવા આ હગો ચમ આવ્યો છે.
તારું એ કઈ આવી ગયો
એ ખબર ચાલ ના આવીને લવડી કરવા માંડે ને તો યાર.
તારા માથે ચડાવવા.
આ ખોટા છે કે બધા આમ ગામમાં આવા જ છે.
એવું જ લાગે.
ઓના
કેવું વાત કરો તમે?
ના ના, કોઈ નહીં, એ તો અમારી વાત.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ
ના ના, એવું કોઈ હોય તો અમને કહેજો, અમને સામે.
ના, એ તો અમે ઓન હગાની વાત લઈને આવ્યા હતા.
કાળી રાતે ને કર્યા. પૂછી લેજો જીગુબાના બા.
કાળી રાતે
એ ભૂપત, મહેમાન આયા હો, તો શાંતિથી બેસી જા તારે. મહેમાન બહુ દૂરથી આયા. અને ઘણા વર્ષે આયા, આ તો આવશે એ તો ઘણા વર્ષે આજ આયા. ભાઈ, એ હારી વાત નહીં આયા એટલે એવું નકું ભોંકો પછી છોકરા હગું કરવા આયા.
ઓહો, મને ખબર પડી કે આજે તમે હગાન બિહારે આઈ ઘેર. એવું છે?
ઓહો.
હા.
સમજી જાય યાર.
પણ હારી તો હારી હગું તો થવા જ ના દઉં હું. હજુ તને તો કેમ ખબર છે કે આ પોપટ કોણ છે? હગા, આ બાજુ આવો, આપણે એક વાત હતી, પર્સનલ વાત હતી યાર. આ તો આપણે તો ભેગા થયેલા છીએ પેલા. ઓહો, તમને બોલાવવું પડશે.
બોલો.
વસંતભાઈ.
બોલો બોલો.
આ બાજુ આવો.
બોલો.
ઉભા રહો તમે, એટલો ઉભા રહો.
અરે હો ને, પેલા જીલિયન છોકરા હગું કર્યા બાયો.
જિલ્લે મરવા પડે એટલે.
ઓહો, પણ આનું બેટ જવાનું તો આપણે થવા તો દેવું જ નહીં.
જિલ્લે મરી જાય એટલે બધું આપણા નામે.
હા, એવું જ કરવાનું. આનો એવા કોણ ભરો ને તે ઊભો જ ના રહેવાય કણ. લે, ચાલો.
બોલો.
હગા.
બોલો.
તો ના કહીએ.
બરાબર, બોલો બોલો.
અમે થોડું પાવ લીધેલો હોય, તમને કોઈ પેલી તો નહીં ને?
ના ના, આમાં તો કશું હોતું.
હા, નકર પા કે યાર, તો તમે પા કે દારૂ યાર તો શું કે?
ના, અમે તો મહેમાન ગતિ, અમારે તો આમાં આખી જિંદગી હોય રહેવું હતું ચિંતા. અમે તો અમારા હેડે હમણાં કલાકમાં તો ઘેર.
એવું?
હવ.
પણ જો કહી દઉં ને?
કહી દે, કહી દે.
સાચું?
સાચું.
જો તમારા ઈ કે કહેવાનું નહીં હો પાહુ.
ના ના, કહીએ ના.
આ છોકરું રહ્યું ને, આમ થોડું આમ પેલું આમ સમજી જાઓ. અમે તમે અમારે સમજાવવું ના પડે, તમે માણસની રીતમાં હોય ને તો માણસ સમજી જ જાય.
ના ના, સમજી ગયા.
આમ ફરી તમને ભોન ને કે ભાઈ હું આમ ચોખ્ખું કઈ સંભળાવું.
ના ના, વાત સાચી.
હા, એટલે આમ આમાં હા,
ના, થોડી થોડી ખબર પડે. હો, થોડી થોડી ખબર.
છોકરું છે ને નહીં ઘરમાં જો ત્યાં જીલિયાન તો એક તો ડોશી તો હજ નહીં,
બરાબર.
અને છોકરું છે ને પૂરેપૂરી વાતનું ટીચેલ છે.
બરાબર.
કશું હોય ને ફૂંકી ખાવાય નહીં. આ તમે આયા, તમે ચામેલી પાયો
ના, ચાર નહીં.
એ ઘરમાં.
કે વાહન
અરે આ તો કોઈ આખા ગામમાં સંગ કરતો નહીં, આ તો 5 વનનો લઈને ફરે છે પાડા જેવાને કરાવતા રહ્યું.
એવું ના અમારે
નકર ભાઈ આ ઝીલ્યું તો રહ્યું ને એક નંબરનું પાછું ચોરે હ, ચોર છે એક નંબરનું.
એવું. ઓહો, છે ને મારા હંગાત જે પેલા બીજા મહેમાન આયા ને, યુવાના ભાઈબંધ છે ને, યુવાની સોરી એની વાત હતી.
તાર હા ઓવા તેમ આમ ચોરી ચેવી છે સનભાઈ?
એ ભાઈબંધ આવજો.
બોલો.
આ રે જો કે હગો છોડીને હગો અના અંગત થઈ ગયો ને તો આ આખી જિંદગી આપણે બેન દાજ બાર છે કે જો કે મેં મારા છોકરાની બાયરી લાવી જો ને, આ હગું થવા તો દેવાનું જ નહીં.
હા, આ એ અમારો ભાઈબંધ છે, ઓના ભાઈબંધ છે ને, યુવાનું સોરી હે, એટલે યુવાની વાત કરી હતી.
હા હા,
મને કહ્યું, હું કહું આ દૂર ના આગા એ બતાવીએ કીધું.
એવું છે.
આપણને તો ખબર હતી આવું બધું.
અરે આ તો કોઈ હારો નહીં, આ તો જ્યાં ઘરોનો છે બાપ ના બેટો બે બે રહ્યા ને, આ તો ઉભા બાવળિયા હુકવી નાખે એવા છે.
તમે તો સારું છે કીધું યાર, વાયના હારે તમને ખબર હોય.
હા, હું તો બધી ખબર છે, આ તો ચેવો છે એ. ઓના ઘેર કોઈ આવે નહીં કે કોઈ જાય નહીં. આ તો તમે અહીં બેહ્યા, કોઈ કે કોઈ ઓના ઘેર ના આવે. હારી ઢોકણી તમે પાણી ના ભાવો કે ચાય ના ભાવો, તમને ખબર નહીં આ માણસ કોણ છે. આ તો અમે ઓળખી સારી રીતે.
ચોર મોના ચોર હી રે.
પણ આમ તો અમાર ભાત આવ્યો, અમાર ભાત આવ્યો, અડીન ભાત થાય.
સારું તને હેડો.
ઓહો.
આપણે તો 5-10 મિનિટ બેસી નીકળી જઈએ હો. આમાં કશું કરવું નહીં આપણે.
હા, લે હેડો.
હો મહેમાન સારું થયું કીધું તો.
અને અમારું કોઈ કહેતા નહીં પાછા કે અમારા ભા ભાઈ હો ને એ ભાઈ તમારા મનની ઈચ્છા ભાઈ હો.
ના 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 કહીએ હો. પેલા એ આવજો.
જીગરી કેવા ખાતર નથી કીધું.
તારા
કાલનો કોઈક વેત કરી છે,
વેચ કરીએ.
કોક મળી ગયું હોય ને તો કાલ પેલી આલ દે અને પી લે.
નહીં એમ ખાઈએ.
રિક્ષા જ લઈ જઈએ આખી આખી.
તાર પગારમાં નથી મારીએ રાતો
લે તમે મય બેન તો હું ચાલુ કરું હેડો.
બેહીએ એમ.
આ છત્રી પકડો લ્યો મારી.
તમારી સતી પાછળ નતો.
હવે મેલ દે, અમારી રિક્ષા તો આપણી છે કે.
હવે કિક બીક તમારા કેટલા એ કિક ના કહેવાય યાર.
અલ્યા હું અલ્યા આ તો બે હાલો દોડ્યો આલ્યો.
કાર સાઈડ કિક. એ દોડીએ તો ભજન કરવાનો આવે.
ભજન કરવાનો કે બાજુમાં આવ્યું ત્યાં હારીએ.
હા, આ બાજુ આવવાનું ફરી
મારું બેટું આ રિક્ષાવાળા જબરું જબરું ગોઠવા. આ દોડ્યો હે ને સાચું કે?
તને દોડી આવે. તાન રિક્ષા તો આવડતી નહીં.
હા
કરીએ કયો ભંગારમાં તો આલવી પડશે.
ભરજે
ચોરી નાખશે યાર, ચોરી નાખશે.
એ ચાલુ તમ નહીં થતું.
તો ચાલુ ચી રીતે થાય? ચાલુ થાય તાને ચાલુ થાય ને.
ભરજો, હું આજે
દોડીઓ તૂટી ના જાય.
ઊંચું એટલું કરું.
એટલે
જય માં.
ખેલજે નહીં. ખેલો
તું પાનો તી તું નેચો ઉતર, હું બેહું.
તું એ પનવતી જ છી. લે તે લે બે
તું માર ને હું બેહું. માર હેડ માર.
ચાલુ જ થતી નહીં યાર. શું કરવાનું? અરે ઠેલ્યો ધક્કો મારો, ધક્કો મારી લઈ લ્યો.
હા માર ધક્કો, માર ધક્કો.
પણ આ બાદ ચોક્કસ જવાનું યાર. આ બાદ તો જંગલ છે. નહીં દેખાતું બાબરિયા ગુબાઈ જઈ હમણાં કોઈક મારશે એમ.
તો આ બાજુ માર કે સનિયા પાછો તા તને ખબર નહીં પડતી.
તને પોપટિયા ખબર નહીં પડતી?
આ બાજુ પાછું હું જોઉં પાછું તો.
તને ખબર નહીં પડતી? એકલાય મરાતો એ ધક્કો ઉતર તું એ.
એટલે આ તું પેલી બધા હું આ બાજુ રહું હેડ.
આવરા તો છે ને એમને ધક્કો મારજે.
ધક્કો મારીને લઈ જઈશું હેડ ના તો કાંઈ માર.
આ હું ભંગારમાં જાય, ભંગારમાં જવાની આમ મારવા હોય એટલે રોડ પર ચડવા તો પણ ધક્કો.
બોલો ખલી બાપા કી. બોલ સનિયા,
બોલ પોપટિયા.
બોલો ખલી બાપા કી, બોલો ખલી બાપા કી.
આમાં તો ધક્કો
ઊભી રે તું, બેજા હેડ, બેજા
આમાં તો એ બે જા.
લે હેડ.
અરે હલકી નહીં, આ તો રિક્ષા હા કહું હ ખટારો છે.
વધારો જ છે.
એ બ્રેક તો નહીં દબાઈ રાખી ને?
એક તો દબાઈ જ છે ને.
અલે તાર સોર કે.
તાનો આમ નહીં લેવાનું છે ને ડૂબા, તને ખબર નહીં પડતી. આમ ધક્કો મારવાનો એટલે આમ નેકરી જઈએ, આપણે ભંગારમાં હાલવાની છે.
ઓમ જવાનું હોય?
તો આ બે જા તું.
હું તો કહું ઓમ જવાનું છે.
તું થોડોક ધક્કો મારી બે જા એટલે ઢાળમાં રગડી જાય.
એવું?
તાન.
હાલે.
તો ધક્કો માર.
હું પાછળ પાછળથી મારું ધક્કો.
બે જા લે આ પછી.
ના, તું જવા દે, હું બેસી જાય, મારી ચિંતા ના કરે તું. એ દોડ જે. ઊભી રાખ લે, ઊભી રાખ.
આ તો મેં બે શું કહેતા હતા? કલાક બે વાતો કરતા હતા, કોઈ ખબર ના પડી ગુટપુટ ગુટપુટ.
એ તો સમાચાર પૂછતા હતા કે ચિયા ગામના છો અને એવું બધું પૂછતા હતા.
હા.
બરાબર. એ તો કે અમાર ઘેર હેડો ચા પીવાના હોય, યુવાન ઘેર તો ચા પીવા જાય એ.
ઈયોના ઘેર તો ચપેલી હરખી નહીં અને એક નંબરની ઊભી તો હો દારૂડિયા હ, નકરા આખો દાડો જાણ પડી ગઈ પી પી. એમની વાતો રહી ને, એમની વાતોમાં આવતા નહીં, નકર એ તો હે ને તે કાઢી નાખેલા હા, એમને કોઈ ગણતું એ નહીં અમારા ગામના.
ના ના ના, અમે ના આવીએ તો દારૂ.
અમે ના આવીએ.
આવતા નહીં, નકર એ તો હાપુતા ત્યાં ઘરવાળા એમને કોઈ બધું કોઈ ગયેલું છે બધું.
કશું વાંધો નહીં હો.
લે, હા,
અમે જ રજા લઈએ.
હા, એનું છે.
હઉ.
હા, તાર ગોઠવો બે આમ તો અમે આવીએ પછી તમને ચા પાણી કરાવીએ પછી.
એ હા, પાકું.
હા, આવજો. મેં જઈએ બે હોજી.
ના ના, અમે જતા
અરે આ રિક્ષા મેલી તે રિક્ષા જો જઈ.
અલે હવે ભાઈ આપણી રિક્ષા કોણ લઈ ગયું હારું?
અયો, ઈલો તો બાજુ હા.
નિશાન જો, નિશાન જો.
કાંઈ નથી તો જોવો પૈસા.
ચીલો ચીલો ચીલો.
હા, હેલો હે એટલે પછી દેખાઈ જાય આપણે.
હા, ચીલો. અલે આ ભાઈ રોડ ઉપર ચડ્યા પછી જો હું ચીલો દેખાડું આમનું જી હે.
રિક્ષામાં જવાનું છે, રોડ ઉપર ચડી છે.
આ નિશાન તો એ બાજુ હું આમાં હું ખબર પડે.
હું આયા આઈને તો નિશાન દેખાય જ નહીં રોડ ઉપર તો.
લ્યો, હવે આ એક તો ખોટા આપણે તો એક તો વાતમાં પેલી વાતમાં કોઈ ઠેકાણો ના પડ્યો ને એક તો.
દારૂ કેવું તો ક્યારે ચોરી તે.
પણ એરિયા તો મય અંદર બેહી રહ્યા, એ તો યાર ઘરમાં જ બહાર નીકળીને ચોરી કરવા ના આવી કે. તો પછી યુવાન ગામમાં બધા એવા જ છે, મને તો પેલા બે દારૂડિયા ઉપર જ
હા, એ એવા જ હા, ચોર જેવા જ હતા.
વાત સાચી.
દારૂ યાર વિશ્વાસ નહીં.
હા, એ વાત સાચી.
પીવા જાય તો ગમે તે ઉઠાઈ લે.
એ ડ્રાઈવર રિક્ષા વાળો મારો ભાઈબંધ રિક્ષા વાળો રે.
ભાઈ, આપણે તો રિક્ષા નથી આવતી.
આ રિક્ષાનું થયો તો ધક્કો મારી લઈ જાઓ.
રિક્ષા મારી, તું કોણ પૂછવા વાળો મને?
એ પણ કોઈ થયું હોય તો કયો.
ગેસ પતી ગયો. હા.
ગેસ પતી ગયો?
ઓહો.
સારું, તો તને લઈ જાઓ.
બીજું કોઈ પૂછવાનું?
બીજું નહીં પૂછી, લઈ જાઓ.
તમે કોઈ પોલીસ વાળા હો?
પોલીસ વાળો તો નહીં.
રસ્તો સીધો જાય, નીકળવાનું કરો. ચલો ભાઈ ભાઈ, મારો ભાઈ ભાઈ રિક્ષા વાળો હે.
હારું. ઉપર તમે દારૂડિયા જ છો. દારૂ દારૂડિયા જ ધક્કો મારીને લઈ જાય. રિક્ષા તો ઈવાની નથી જ. હા, ઈવાની તો નથી જ રિક્ષા.
રિક્ષા ચોરાઈ ગઈ. હા ભાઈ, કોક આવે એને પૂછીએ.
હા.
એ ભાઈ, ઉભા રહો, ઉભા 2 મિનિટ.
અરે ભાઈ,
આ બાજુ કોઈ રિક્ષા બિક્ષા જોવા મળી તમને?
હતી તો ખરા, રિક્ષા તો મળી જોવા.
કાળા હુડ વાળી હતી.
હા, કાળા બૂટ વાળી, બે દારૂડિયા હતા.
એવું ચોકન જોઈ?
અહીં જ જોઈ.
દારૂ રહ્યા હતા?
બે જણ દારૂડિયા હતા, કોક ઠેલીને લઈ જતા હતા. પણ મને એવું તો લાગ્યું કે આ ચોરીની જ છે.
એટલે આ રિક્ષા યાર, અમે હોય મહેમાન ગતિ આવ્યા હતા, ચાવી અમારા જોડે રહી ગઈ હે.
તો મને દારૂડિયા બનાવી ગયા હતા.
આ રિક્ષા અમારી હે, પણ એ ચોરીને લઈ ગયા યાર.
હા, મારી હતી યાર રિક્ષા તો.
તો બહુ આગળ નહીં ગયા, અહીં જ છી તાન.
કેટલા પહોંચ્યા હતા?
હા, આટલા જ છી. હેડો તાન, હેડો તાન.
હેડો ફટાફટ જઈએ.
હા, ના બો.
અરે આ રિક્ષા તો હોય પડી. હા,
અરે રિક્ષા તો આપી ઉવાય કોણ મેકીને જતું? પેલા લઈ ગયા લાગે કે થાક્યા છે ને તો નીકળી ગયેલા મેલી નો.
ચાલુ જ નહીં થયા જ પછી.
અમે ચાલુ નહીં થાય એવી આરે હકવાર.
પણ મારે કેટલો બધા લાઈન 5 કિલોમીટર ઠેઠ લાઈન મેલી હોય કે અહીંયા.
વાત સાચી. પણ આટલો બધો ધક્કો માર્યો છે ને, પા પીધેલા હતા એટલે થાક્યા હશે.
થાકી ગયા છે.
દારૂડિયા હતા, ધક્કો મારી મારીને આટલા લાયા છે.
ખાસી યાર તો લાવી દીધી પણ આવી.
હા, એમ જોવાનું, આ તો દારૂ નો નશો તાન.
પણ સારું થયું આપણી રિક્ષા મળી ગઈ જો ને, આપણે ચોકન ખોરત.
હા હા, અરે મારે વેચી મારી તો શું લે.
હા હવે
એ વાત એ સાચી.
હા, હવે રિક્ષા મળી ગઈ એટલે વાંધો નહીં હગા. હવે શાંતિ જોતા ને તમે.
હા હા, જવા દો.
જો તમે સારું થયું મળે તો.
હા, શાંતિ જોતા ના હો.
હા હા.
અમે નીકળીએ ભાઈ,
હા, નેકળો તાન હો. એ હા.
બેજો. હવે અહીંયા મછેલા જ હો, આ બધું જોવા ખરા કેવું કરી નાખ્યું.
વાહ, અરે વાહ, એ મધે તારી ચાલુ જ નથી ભાઈ.
ચાલુ જ નહીં થયું હોય ને એટલે. અને ચાવી આપણા જોડે હતી, હની ચાલુ થાય. ના, આપણે નીકળીએ.
વા મારું મેહોણા, વાજી જેટુ.